દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ઇન્દોર અમદાવાદ હાઈવે પરથી અફીણનો મોટો જથ્થો ઝડપાયો છે. કતવરા પોલીસે કારમાંથી રૂપિયા 12.51 લાખની કિંમતનો અફીણનો જથ્થો જપ્ત કર્યો છે. શંકાસ્પદ અર્ટિગા કારને રોકવાનો પ્રયાસ કરતા ડ્રાઈવર ભાગી ગયો હતો. ફિલ્મકાર સ્ટાઇલમાં કારનો પીછો કરી ઝડપી લેવામાં આવ્યો છે. કારની બેઠકો ખોલતા 417 કિલો અફીણની બોરીઓ મળી આવી હતી. આ અફીણ ક્યાંથી આવતો હતો એ અંગેની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. Bureau report, Surat.